તો આ બધા ખેડૂ ભાઈઓ હેડમાં કપા વેચવા આવ્યા. ધોળો બાસકા જેવો કપા હો.
ભાવ આવતા નથી પૂરા.
તો રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Mojilabhai અને મારી સાથે છે રંગીલો રાજુ, અને અમે બંને ધોળો બાસકા જેવો કપાસ હેલિકોપ્ટરમાં ભરીને ઉપડ્યા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપા વેચવા. લટપટ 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 લટપટ. પણ અમે તો હજી બોટાદ માર્કેટિંગ યાર્ડના ગેટમાં ગયા ત્યાં જ અમારી પાસેથી હેલિકોપ્ટર પાર્કિંગ કરવાના દસ રૂપિયા ઠપ કર્યા.
सारा मूड खराब कर दिया।
પણ અહીંયા તો ધોળો બાસકા જેવો કપા ભરેલા સનેડા, ટ્રેક્ટર, હેલિકોપ્ટર સોટા હાથી મોટા હાથી ગીલાના સકડાઈની તો લાઈન લાગી ગઈ હતી. અને પછી અમે અમારું હેલિકોપ્ટર પાર્કિંગમાં મૂકી દીધું. ત્યાં એક ભાઈ ઉતાવળમાં ટ્રેક્ટર ભટકાડીને બોલેરાનું બારણું વાળી દીધું.
મિત્રો, ગામ દેવળિયાથી આ કાનાભાઈ છે અને અશ્વિનભાઈ છે. કપાનું આખું ટ્રેક્ટર ધોળો બાસકા જેવો કપા ભરીને આવ્યા છે અને બે હજાર રૂપિયા પૂરેપૂરા લેવાના છે. બોલો, લેવાના છે ને?
હવે ઉનાળો આવ્યો ને ખેડૂત પાસે વાપરવાના પૈસા ખૂટી જાય પછી શું કરે? આ બોટાદ જિલ્લાના ફરતા ગામના બધા જ ખેડૂત ભાઈઓ અહીંયા કપા વેચવા આવ્યા છે. બોલો,
તો આ બધા ખેડૂત ભાઈઓ હેડમાં કપા વેચવા આવ્યા. ધોળો બાસકા જેવો કપા હો.
ભાવ આવતા નથી પૂરા.
આવશે આવશે. મિત્રો, ગામ વાણિયાવદરથી જયેશભાઈ આપણને મળી ગયા છે ને એ હેડમાં કપા વેચવા આવ્યા. મારા વિડીયો બહુ જોવે છે, કેવી મજા આવે?
બહુ મજા આવે છે અને તમે જે કોમેડી વિડીયો બનાવો છે એ બધા જોવે છે અને બધાને મજા આવે છે. એકદમ ફૂલ વિડીયો બનાવો છો કોમેડી વિડીયો. અને મિત્રો, અમને સપોર્ટ કરજો Mojilabhai ને, અને મને પણ સપોર્ટ કરજો. મારી પણ યુટ્યુબના ચેનલ છે જયેશ રોજાસરા વ્લોગ.
સારું સારું ભાઈ, લાઈક કરજો, ફોલો કરજો અને સપોર્ટ કરતા રહેજો. આવો નવો સપોર્ટ આપતા રહેજો.
અને કમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો.
ખૂબ ખૂબ આભાર. ગામ હાસલપુરથી જયદીપભાઈ અને રાકેશભાઈ પણ અહીંયા હેડમાં કપા વેચવા આવ્યા છે. આજ બધું વેચી જ નાખવાનું છે. ગામ રાજપરાથી દલસુખભાઈ કપા વેચવા બોટાદ હેડમાં આવ્યા છે. કેટલો કપા લાવ્યા? ટ્રેક્ટર તો ટ્રેક્ટર ભરીને આવ્યા છે. આજ બધું વેચી જ નાખવાનું. આ દાદા ગામ ટાઈટમથી અગિયાર કપાની ગાડીઓ લઈને આવ્યા છે યાર્ડમાં. આજ બધી વેચી જ નાખવાની છે. વેચી નાખવાની છે ને? વેચી જ નાખવાની. કેટલો ભાવ લેવાનો? બે હજાર પૂરા લેવાના.
પણ મિત્રો, ખેડૂતનું જીવન જ કંઈક એવું છે કે પૈસાની જરૂર પડે પછી કપા હાચવી હાચવીને ઠાકે, પછી ભાવ આવે કે ન આવે કપા વેચ્યા વગર ન હાલે. એટલે ફરતા ગામના બધા ખેડૂતો અહીંયા કપા વેચવા આવે છે.
જયદીપભાઈ નસીબપર ગામથી આવ્યા છે અહીંયા હેડમાં કપા વેચવા. કેટલો ભાવ લેવાનો?
હરાઈ ગયા. પંદરસો બાર લેવાનો છે.
બોલો, પંદરસો બહાર લેવાનો ભાવ છે.
અને અહીંયા પાણીના કેલ બારે હાંકળો મારી, નકર આ કોક ઠોકી જાય. પણ આજ તો માર્કેટિંગ યાર્ડમાં કપાની ગાહડીઓના સટ્ટે સટ્ટા લાગી ગયા છે. પણ આ મોંઘવારી પ્રમાણે ખેડૂતની મહેનત અને ખેતીવાડીનો ખર્ચો જોવો ને તો બધા જ ખેડૂતનું એવું માનવું છે કે અમારે જોવીને એવા પૂરતા ભાવ આ કપાસના અમને મળતા નથી.
ये बड़ी अच्छी बात कही आप।
મિત્રો, આજ વેપારીની મફતમાં ચા સકાવી છે આ બધાએ.
પણ હકીકતમાં જો તમે સાચું માનો ને તો આ ચા વેપારીની નહીં પણ આપણા ખેડૂત ભાઈઓના પૈસાની જ હોય છે. આ તો આપણને બધાને રમાડવાની વાત છે. તોય પછી અમે તો ચા પીને કોંટો સડાવી દીધો અને પછી મોટા મોટા શેઠિયા આવ્યા અને કપાસની હરાજીની શરૂઆત થઈ.
ફૂલ ગેરંટી રાજપરા રાજપરા.
પણ જેવી હરાજીની શરૂઆત થાય ને એટલે બધા ખેડૂતોને ઉપાધિ કરી જાય કે મારા કપાનો કેટલો ભાવ આવશે. અને આ મોટા મોટા વેપારી તો એટલી ખોટે ખોટી રાયડું નાખે ને આપણું તો માથું સડી જાય.
રમેશભાઈ બોલ ગેરંટી સુપર માલ.
ધોળો બાસકા જેવો કપા.
પીઠાનું નાક.
પણ મિત્રો આ બધા વેપારીઓ બે બે ત્રણ ત્રણ કપાસના દોથા હાથમાં લઈને પછી કપાસ જોવે અને પછી એનો પાક્કો ભાવ કરે. અને પછી જ્યારે આપણે આ કપાસ જીનમાં ઠલવા જાવીને ત્યારે એમ કે ભાઈ તમારો આ કપાસ થોડોક મોળો છે. હવે એ મારું બેટું સમજાતું નથી કે હવે પાક્કો ભાવ કરી નાખ્યો છે તો પછી આ પૈસા કાપે છે શેના?
ये बड़ी अच्छी बात कही आप।
અને પછી જેની હરાજી પૂરી થઈ એટલે એ કપાસ જીનમાં ઠલવવા સકડા સકાય.
પંદરસો અડસઠ બાલાજી. હાલો દેખાડો મારા.
હા ભાઈ સસિયાણાના વિજયભાઈ પટેલ અને તમારું ગામ રંગપુર ભરતભાઈ, બોલો કપા વેચવા આવ્યા છે, શું ભાવ આવ્યો?
રંગપુર ભરતભાઈ.
અમારે પંદરસો પાંચ, અમને પંદરસો, ભરતભાઈ ને પંદરસો પાસઠ ચુમ્મોતેર આયા અને અમારે પંદરસો પચાસ આયા.
પંદરસો પચાસ પંદરસો પાસઠ.
કપા પોસાય એવો નથી ભાઈ આમાં તો કઈ એવું. આમાં કઈક આ પંદરસો પચાસ ના, આમાં ચારસો રૂપિયા સાડી ચારસો રૂપિયા તો કપાસની એક મણની મજૂરી ચડે વીણવાની.
મજૂરી આપી.
ખેડૂત આટલી આટલી મહેનત કરે છે ને તો પૂરતા ભાવ આવતા નથી. આવું છે ખેડૂતની હાલત આવી છે અત્યારે. કેટલો ભાવ આવ્યો?
ચૌદસો ને અઠ્યાવીસ.
કયું ગામ?
કાપડિયાળી.
કાપડિયાળી ભાઈ ચૌદસો ને અઠ્યાવીસ ભાવ આવ્યો ટ્રેક્ટર નો કપાસ. આ ટેમ્પામાં કપા ભર્યો નહીં, ચૌદસો રૂપિયામાં રાખ્યો હતો, પણ જયારે ઠલવા ગયા ને ત્યારે કે હવે આમાં સો રૂપિયા મણે ઓછા આવશે. હવે આવું કાંઈ ખેડૂતને આવી હાલત છે અત્યારે. જો સો રૂપિયા મણે ને મણે તોડે એમ થોડું હાલે. તમારું કયું ગામ?
બરાનિયા.
કેટલો ભાવ આવ્યો?
પંદરસો પંચાવન.
એટલે સારો ભાવ આવ્યો કે ઓછો ભાવ આવ્યો?
સારો મારો કહેવાય.
આટલી બધી મહેનત કરો તો ઓછો ભાવ ન કહેવાય?
ઓછો પણ વધારે લેવો શું કરશું? મહેનત તો ઘણી કરવી પણ એટલા પૂરા પૈસા આવતા નથી. ઘણો રાખ્યો હતા લગીન પણ ભાવમાં કઈ ફેરફાર પડ્યો નહીં. આ ના ભાવ હાલે ને વેચી નાખ્યો અમે.
જો આવું છે અત્યારે ખેડૂતની હાલત આવી છે.
તમે અમારો મરો છે ખેડૂનો, પૈસા ખૂટે પછી માલ તો વેચવો પડે ને.
પૈસા વાપરવાના ખોટે, પૈસા પછી કપા રાખ્યો વગર હાલે. હા હા
હા, લેવું જ પડશે ત્યાં શું ખાઈશું?
એમાં તમને તેલના ડબ્બા ને એવું લઈને જશે.
હે
ભાઈ એવું છે બધું બધાને એવું જ છે અત્યારે ખેડૂતને.
લેતા જઈએ પાંચ પાંચ ડબ્બા.
તમે પાછો ઓલો ડાયલોગ મારજો, હેલિકોપ્ટર લટ્ટા પટ્ટા વાળો.
હા.
અને હું પાછો અહીંયા નકરા વીડિયા ઉતારવા નથી આવ્યો, હું એક ખેડૂતનો દીકરો છું અને હું કપા વેચવા જ અહીંયા આવ્યો છું.
પિકઅપ લઈને કપા ભર્યો છે અને ચૌદસો ને અગિયાર રૂપિયા ભાવ આવ્યો, ચૌદસો ને અગિયાર.
તો મિત્રો મારા કપાસની પણ હરાજી થઈ ગઈ અને ચૌદસો ને અગિયાર રૂપિયા ભાવ આપ્યો. અને પછી એમે અમારું કપાસ ભરેલું હેલિકોપ્ટર જીનમાં ઠલવવા ઉપાડ્યું, પણ કાંટે વજન કરતા વાહનને થોડીક વાર લાગી એટલે લાંબી લાંબી લાઈન લાગી ગઈ.
પાંચસો મણ ઠેકી ઠેકીને ભર્યો. આ રામભાઈ નું છે.
ભાઈ સતુર દાદા ગામ ખીટલાથી કપા વેચવા આવ્યા છે બોટાદ યાર્ડમાં. કેટલો ભાવ આવ્યો?
પંદરસો બે.
પંદરસો ને બે રૂપિયા આવ્યા.
અને પછી અમારો વારો આવી ગયો ને વજન કાંટે હેલિકોપ્ટર ચડાવ્યું અને વજન થઈ ગયો ને પછી અમે અમારું હેલિકોપ્ટર જીનમાં ઠલવા ઉપાડ્યું. લટપટ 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 લટપટ. પછી હેલિકોપ્ટર પહોંચી ગયું જીનમાં અને બીજી વાર વજન કાંટે વજન કર્યો.
हम मालूम है तेरे बाप को मत सिखा।
અને પછી વજન કરીને વળી પાછું હેલિકોપ્ટરને ઉપાડ્યું કપાસના ઢગલા પાસે હેલિકોપ્ટર ખાલી કરવા. પણ અમારી પેલા બીજા બે ત્રણ ખેડૂત ભાઈઓ કપાસ ખાલી કરવા લાઈનમાં ઊભા હતા.
હા ભાઈ, બહુ મારા કોમેડી વિડીયો. સીતારામ દાદા પીપળિયા ગામના છે અને મારા વિડીયો તો બહુ જોવે છે. મજા આવે છે?
મજા આવે.
બસ ત્યારે આવી જ મજા કરવાની છે આખી જિંદગી.
પણ તડકો ગજબનો હતો અને રંગીલો રાજુ તો કપાસની થડીમાં ગદાલી કરીને ગીરી ગયો. પછી થોડીક વાર લાગી એટલે અમારા હેલિકોપ્ટરનો વારો આવી ગયો અને પછી કપાસ ખાલી કરવા વાળા સડી ગયા હેલિકોપ્ટર ઉપર અને માંડ્યા હેલિકોપ્ટરને ખાલી કરવા. પણ અડધું હેલિકોપ્ટર ખાલી થયું ને પછી વેપારી આવ્યા અને મને કે આ કપાસ મોળો છે એટલે આમાં તમારે પૈસા કપાશે.
મિત્રો, આ કપાના હેડમાં અમને જ્યારે ભાવ કર્યા ને ત્યારે ચૌદસો ને અગિયાર રૂપિયા કીધા. પછી અમે જીનમાં ખાલી કરવા આવ્યા, અડધી ગાડી ખાલી થઈ ગઈ ને હવે એમ કહે છે કે આના ભાવ નહીં આવે, આ કપા તમારો સારો નથી, અને આના આઠ રૂપિયા કાપ્યા. એટલે આવી રીતના ખેડૂત અત્યારે હેરાન થાય છે. બાકી ખેડૂત ગમે એટલી મહેનત કરે ને કાંઈ વળતું નથી. એક તો પૂરતો ભાવ તો મળતો નથી કપાનો, અને ઉપર જતા આવી રીતે પૈસા કાપી અને ખેડૂતને હેરાન કરે છે. આ છે ખેડૂતની પરિસ્થિતિ અત્યારે. અમારી હારી આવી રીતે થયું છે.
પણ મિત્રો, ઉનાળાનો તડકો ખૂબ હતો અને અમારે બીજા કામે જવાનું હતું અને અમારે ત્યાંથી ને મોડું થઈ ગયું. પછી અમે ત્યાંથી ઘાયે ઘા નીકળી ગયા. પણ દુઃખ તો મને એ વાતનું થયું કે પહેલા અમને ચૌદસો ને અગિયાર રૂપિયા ભાવ આપ્યા, પણ કપાસ એક જ થડીનો ભરેલો હતો તો એ જીનમાં અમે ઠલવવા ગયા એટલે ચૌદસો ને ત્રણ રૂપિયા આપ્યા, એટલે આઠ રૂપિયા અમારા કાપ્યા. અને આ પ્રશ્ન અમારી એક સાથે નહીં પણ બધા જ ખેડૂત ભાઈઓ સાથે આ પ્રશ્ન કાયમ બનતો હોય છે. તો મિત્રો, મારે તમને એટલું જ કહેવાનું કે તમે પણ ખેડૂત મિત્રોને સપોર્ટ કરતા રહેજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દીજો અને લાઇક કરી દીજો. આપણે આગળ પણ આવા નવા કોમેડી વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું.
એ Mojilabhai ને સપોર્ટ.